નામસ્મરણ તે જીવતો જાગતો ગુરુ છે. હવે ભજનની વાત. ભગવાનના સ્મરણથી કેટલી જાતનો સહારો મળે છે. જાની સાહેબ અંદર બેઠેલા, કેટલીય ટેવો એમને હતી, બીડી, ચા વગેરેની. અંદર કશું નડ્યું નથી. ભગવાનનું નામ એટલે એ તો જીવતી જાગતી ધનલક્ષ્મી જેવું છે. નામ લીધે રાખો તો શાંતિ પ્રસન્નતા રહેશે, અટવાઈ નહીં જવાય, મૂંઝાઈ નહીં જવાય, મનને પ્રસન્ન રાખ્યા કરશે. જ્યાં સુધી સંસાર છે ત્યાં સુધી કોયડા આવ્યા કરવાના. એનાથી મુક્ત થવા ભગવાનના સ્મરણનો સહારો લેવો જોઈએ. પ્રાર્થના સ્મરણ કરશો તો પેલા બધામાં ગૂંચ કોયડામાં ગૂંચવાઈ જતું મન અટકી જશે. આ તો માનસશાસ્ત્રનો સિદ્ધાંત છે. આપણું મન એક કોયડામાં ગૂંચવાયું હોય અને ઉકેલ ન મળે ત્યારે આપણે મનને બીજા કશામાં રોકવું તો પહેલાંની મુશ્કેલી ઓછી થશે. આમ કરવાથી આધિ, વ્યાધિ, ચિંતા, ફિકર વગેરેમાં મોટામાં મોટી હળવાશ પ્રગટશે. માટે આ કરી જુઓ તો ખબર પડે. જે માણસ ભગવાનનું સ્મરણ કરે છે અને જેને એનો અભ્યાસ છે, તે અભ્યાસને કારણે એનો ઉકેલ એકદમ જડી આવે છે. તમારું મન જ્યારે એક કોયડામાં અટવાયેલું હોય ત્યારે સબકોન્શિયસ માઇન્ડ, સુષુપ્ત મન વિચારમાં ગરકી જાય છે. એ માનસશાસ્ત્રીય હકીકત છે. જ્યારે આપણું મન પ્રાર્થના એકાગ્રતામાં રોકાયેલું હોય ત્યારે વિચારનો ફણગો ફૂટી જાય છે. જો ભગવાનનું સ્મરણ ચાલુ રાખશો તો આધિ વ્યાધિના ઉકેલ પણ તમને મળશે. આ હું અનુભવની વાત કરું છું, તમે પ્રયોગ કરી જોજો. અનુભવે જ હકીકત સમજાશે. સંસારમાં અનુભવ જેવો બીજો કોઈ ગુરુ નથી. મારા જેવા દેહધારી છે તે એમ નહીં ઓળખાય. જ્યાં સુધી તેમની સાથે દોસ્તી ન થઈ જાય, તાદાત્મ્ય ન થઈ જાય, તેનામાં એકરૂપ થઈ ન જવાય, ત્યાં સુધી ઓળખાય નહીં. આપણે સંસારી માણસને સંપૂર્ણ રીતે નથી ઓળખી શકતા તો પેલાને કેવી રીતે ઓળખવાના? માટે સંસારમાં જીવતો જાગતો ગુરુ તે નામસ્મરણ છે.
તે આંધળાની લાકડી છે. તે મુશ્કેલીમાં હિંમત ટકાવી રાખે છે. તે પ્રગતિમાં આગળ ને આગળ ડગલા ભરાવે છે. બળ, સાહસ, ખંત, ઉત્સાહ, ધીરજ બધું આપે છે. આધ્યાત્મિક ભૂમિકામાં પણ એટલા બધા વિઘ્નો આવે છે કે તે વિઘ્નો પણ દૂર કરવાની ભગવાનના સ્મરણ સિવાય બીજા કોઈની પણ શક્તિ નથી. એટલે આ બધાને માટે ઉત્તમમાં ઉત્તમ સાધન સ્મરણ જ છે અને તે બધા લઈ શકે. પુરુષ, સ્ત્રી, બાળક તથા કોઈ પણ જાતિના લઈ શકે. હરિ ઓમ.